ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય 46મો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ઉદ્ધવજી વૃષ્ણિઓમાં એક પ્રધાન પુરુષ હતા. તેઓ સાક્ષાત બૃહસ્પતિના શિષ્ય, અત્યંત શ્રેષ્ઠ બુદ્ધિમાન હતા. શ્રી ઉદ્ધવજીના મહિમા વિશે આથી વિશેષ બીજી કઈ વાત કરી શકાય કે તેઓ શ્રીકૃષ્ણના પ્રિય સખા તથા મંત્રી પણ હતા. એક દિવસ શરણાગતોના બધા દુઃખો હરનારા ભગવાન શ્રી કૃષ્ણે પોતાના પ્રિય ભક્ત અને એકાંત પ્રેમી ઉદ્ધવજીનો હાથ પોતાના હાથમાં લઈને કહ્યું, હે સૌમ્ય સખા ઉદ્ધવ, તમે વ્રજમાં જાઓ. ત્યાં મારા માતા પિતા નંદરાય અને યશોદા મૈયા છે. તેમને પ્રસન્ન કરો અને ગોપીઓ મારા વિરહ વ્યાધિથી બહુ દુઃખી થઈ રહી છે, તેમને મારો સંદેશો કહીને તેમને મનોવ્યથાથી મુક્ત કરો. પ્રિય ઉદ્ધવ, ગોપીઓનું મન નિત્ય નિરંતર મારામાં લાગેલું રહે છે. તેમના પ્રાણ, તેમનું જીવન, તેમનું સર્વસ્વ હું જ છું. મારા માટે તેમણે તેમના પતિ, પુત્ર વગેરે બધા સગા સંબંધીઓને છોડી દીધા છે. હું તેમના પ્રિયતમોમાં અત્યંત પ્રિયતમ છું. ના ના, તેમનો આત્મા જ છું. મારો એ સંકલ્પ છે કે જે લોકો મારા માટે આલોક અને પરલોકના ધર્મોને છોડી દે છે તેમનું યોગક્ષેમ હું વહન કરું છું. પ્રિય ઉદ્ધવ, ગોપીઓ મારા અહીં આવી જવાથી મને દૂર રહેલો માને છે અને મારું સ્મરણ કરીને અત્યંત વિહવળ થઈ રહી છે. પ્રતિક્ષણ મારા માટે આતુર રહે છે. મારી ગોપીઓ અત્યારે બહુ જ પ્રયત્નપૂર્વક કષ્ટ સાથે પોતાના પ્રાણને ટકાવી રાખી રહી છે. મેં તેમને કહ્યું હતું કે હું આવીશ. આ મારું વચન જ તેમના જીવનનો આધાર છે. હે ઉદ્ધવ, વધારે શું કહું? હું જ તેમનો આત્મા છું. તેઓ નિત્ય નિરંતર મારામાં તન્મય રહે છે. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે આ વાત કહી ત્યારે ઉદ્ધવજી બહુ જ આદરથી પોતાના સ્વામીનો સંદેશો લઈને રથમાં બેસી નંદગાંવ જવા નીકળ્યા. પરમ સુંદર ઉદ્ધવજી સૂર્યાસ્તના સમયે નંદરાયના વ્રજમાં પહોંચ્યા. તે સમયે જંગલમાંથી ગાયો આવી રહી હતી. તેમની ખરીઓની એટલી ધૂળ ઉડી રહી હતી કે તેમનો રથ ઢંકાઈ ગયો. વ્રજભૂમિમાં ઋતુમતી ગાયો માટે મદોન્મત્ત આખલાઓ લડી રહ્યા હતા. તેમની ગર્જનાથી વ્રજ ગુંજી રહ્યું હતું. થોડા દિવસની વિયાયેલી મોટા અડાણવાળી ગાયો પોતાના વાછડાઓ તરફ દોડી રહી હતી. સફેદ રંગના વાછડા આમ તેમ ઉછળતા કૂદતા સુંદર લાગી રહ્યા હતા. ઘેર ઘેર ગાયો દોહવાના ધ્વનિથી અને મધુર વાંસળીઓના સુરોથી હજી પણ વ્રજની અપૂર્વ શોભા જણાતી હતી. ગોપીઓ અને ગોપો સુંદર પરિધાન અને આભૂષણોથી સજીધજીને શ્રી કૃષ્ણ તથા બલરામજીના મંગલમય ચરિત્રોનું ગાન કરી રહ્યા હતા. આ પ્રમાણે વ્રજ વિશેષ રળિયામણું લાગતું હતું. ગોપોના ઘરોમાં અગ્નિ, સૂર્ય, અતિથિ, ગાય, બ્રાહ્મણ, દેવતાઓ અને પિતૃઓની પૂજા કરેલી હતી. ધૂપની સુગંધ ચારે બાજુ પ્રસરી રહી હતી અને દીપક ઝગમગી રહ્યા હતા. દરેક ઘર પુષ્પોથી સુશોભિત હતા. આવા સુંદર ઘરોથી સંપૂર્ણ વ્રજ વિશેષ મનોહર બની રહ્યું હતું. ચારે બાજુ વનરાજી ફૂલોથી ભરચક હતી. પક્ષીઓ ટહુકા કરી રહ્યા હતા અને ભમરાઓ ગુંજાર કરી રહ્યા હતા. ત્યાં જળ અને જમીન બંને સ્થળો કમળોના વનથી શોભી રહ્યા હતા અને હંસ, બતક વગેરે પક્ષીઓ વનમાં વિહાર કરી રહ્યા હતા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય અનુચર ઉદ્ધવજી વ્રજમાં આવ્યા ત્યારે તેમને મળીને નંદરાય બહુ પ્રસન્ન થયા. તેમણે ઉદ્ધવજીને ભેટીને તેમનું ભગવાન શ્રી કૃષ્ણના જેવું સન્માન કર્યું. યથાસમય ઉત્તમ અન્નનું ભોજન કરાવ્યું અને જ્યારે તેઓ આરામથી પલંગ પર બેસી ગયા ત્યારે સેવકોએ ચરણ સેવા કરીને પંખો ઢોળીને તેમનો શ્રમ દૂર કર્યો. ત્યારે નંદરાયે પૂછ્યું, હે પરમ ભાગ્યશાળી ઉદ્ધવજી, હવે અમારા મિત્ર વસુદેવજી જેલમાંથી છૂટી ગયા. તેમના આત્મીય સ્વજન તથા પુત્ર વગેરે તેમની સાથે છે. અત્યારે તે બધા કુશળ તો છે ને? એ મોટા સૌભાગ્યની વાત છે કે પોતાના પાપોના ફળસ્વરૂપ પાપી કંસ તેના અનુયાયીઓ સાથે મરાઈ ગયો, કેમ કે સ્વભાવથી જ ધાર્મિક અને ઉત્તમ યાદવોનો તે દ્વેષ કરતો હતો. ઉદ્ધવજી, શ્રી કૃષ્ણ ક્યારે અમને લોકોને યાદ કરે છે? આ તેમની મા છે, સ્વજન સંબંધીઓ છે, મિત્રો છે, ગોવાળો છે અને તેમને જ પોતાના સ્વામી અને સર્વસ્વ માનવાવાળું વ્રજ છે. તેમની જ ગાયો અને વૃંદાવન અને ગિરિરાજ છે. શું તેઓ તેમને યાદ કરે છે?
તમે એ તો જણાવો કે અમારા ગોવિંદ પોતાના સુહૃદ બાંધવોને મળવા માટે એકવાર પણ અહીં આવશે ખરા? જો તેઓ અહીં આવી જાય તો અમે તેમની સુંદર નાસિકા, તેમનું મધુર હાસ્ય અને મનોહર ચિતવનથી યુક્ત મુખકમળ જોઈ તો લઈએ. હે ઉદ્ધવજી, શ્રી કૃષ્ણનું હૃદય બહુ ઉદાર છે, તેમની શક્તિ અનંત છે. તેમણે દાવાનળથી, આંધી વર્ષાથી, વૃષાસુર અને અજગર વગેરે અનેક મૃત્યુના અવસરોમાં કે જેમાંથી બચવાનો કોઈ ઉપાય જ ન હતો, એકવાર નહીં અનેકવાર અમારી રક્ષા કરી છે. હે ઉદ્ધવજી, શ્રી કૃષ્ણના અદ્ભુત ચરિત્રો, તેમનું વિલાસપૂર્ણ કટાક્ષ દર્શન, ઉદાર હાસ્ય અને મધુર ભાષણ વગેરેનું અમે સ્મરણ કરતા રહીએ છીએ અને તેમાં એવા ડૂબી જઈએ છીએ કે હવે અમારાથી કોઈ કામકાજ થઈ શકતું નથી. જ્યારે અમે જોઈએ છીએ કે આ તે જ નદી છે જેમાં શ્રી કૃષ્ણ જળક્રીડા કરતા હતા, આ તે જ ગિરિરાજ છે જેને તેમણે પોતાના એક હાથ પર ધારણ કરી લીધો હતો, આ તે જ વન પ્રદેશો છે જ્યાં શ્રી કૃષ્ણ ગાયો ચરાવતા વાંસળી વગાડતા હતા અને આ તે જ સ્થાન છે જ્યાં તેઓ પોતાના મિત્રો સાથે અનેક પ્રકારની ક્રીડા કરતા હતા. અને સાથે સાથે એ પણ જોઈએ છીએ કે તેમના ચરણચિહ્નો હજી ભૂંસાયા નથી. ત્યારે તે જોઈને અમારું મન શ્રી કૃષ્ણમય બની જાય છે. એમાં શંકા નથી કે હું બલરામ અને શ્રી કૃષ્ણને શ્રેષ્ઠ દેવતાઓ માનું છું અને એ પણ માનું છું કે તેઓ દેવતાઓનું કોઈ મોટું કાર્ય સાધવા માટે અહીં આવ્યા છે. સ્વયં ભગવાન ગર્ગાચાર્યજીએ મને આ પ્રમાણે જ કહ્યું હતું. જેમ સિંહ કોઈ પરિશ્રમ વિના પશુઓને મારી નાખે છે, તે જ પ્રમાણે તેમણે રમતા રમતા 10,000 હાથીઓનું બળ ધરાવતા કંસ અને તેના બંને અજેય પહેલવાનો અને અત્યંત બળવાન કુવલિયાપીડ હાથીને મારી નાખ્યો. તેમણે અત્યંત મજબૂત ધનુષ્યને એ રીતે તોડી નાખ્યું જેમ કોઈ હાથી કોઈ લાકડીને ભાંગી નાખે. અમારા પ્રિય શ્રી કૃષ્ણે એક હાથે 7 દિવસ સુધી ગિરિરાજને ધારણ કરી રાખ્યો હતો. અહીં બધાની નજર સામે જ તેણે પ્રલંબ, ધેનુક, અરિષ્ટ, તૃણાવર્ત અને બક વગેરે મોટા મોટા દૈત્યોને મારી નાખ્યા, જેમણે દેવતાઓ અને અસુરો પર પણ વિજય પ્રાપ્ત કર્યો હતો.
શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, નંદરાયનું હૃદય આમ પણ ભગવાન શ્રી કૃષ્ણના અનુરાગથી રંગાયેલું હતું. જ્યારે આ પ્રમાણે તેઓ તેમની લીલાઓનું એક એક કરીને સ્મરણ કરવા લાગ્યા ત્યારે તો તેમનામાં પ્રેમની ભરતી આવી ગઈ. તેઓ વિહવળ થઈ ગયા અને મળવાની બહુ આતુરતાથી તેમનું ગળું રૂંધાઈ ગયું અને તે મૌન થઈ ગયા. યશોદાજી પણ ત્યાં જ બેસીને નંદરાયની વાતો સાંભળી રહ્યા હતા. શ્રી કૃષ્ણની એક એક લીલા સાંભળીને તેમના નેત્રોમાંથી આંસુની ધારા વહી રહી હતી અને પુત્ર સ્નેહની વૃદ્ધિ થતાં તેમના સ્તનોમાંથી દૂધની પણ ધારા વહી રહી હતી. નંદરાય અને યશોદાજીના હૃદયમાં શ્રી કૃષ્ણના પ્રતિ કેવો અગાધ અનુરાગ છે એ જોઈને ઉદ્ધવજી આનંદમગ્ન થઈ ગયા અને તેમને કહેવા લાગ્યા. ઉદ્ધવજીએ કહ્યું, હે માન દેનારા નંદરાય, એમાં શંકા નથી કે તમે બંને સમસ્ત દેહધારીઓમાં અતિ ભાગ્યશાળી છો, વખાણવા યોગ્ય છો. કેમ કે સંપૂર્ણ ચરાચર જગતને ઉત્પન્ન કરનાર અને તેને જ્ઞાન આપવાવાળા નારાયણ છે. તેમના પ્રતિ તમારા હૃદયમાં આવો વાત્સલ્યભર્યો સ્નેહ, પુત્રભાવ છે. બલરામ અને શ્રી કૃષ્ણ પુરાણ પુરુષ છે. તેઓ સમસ્ત સંસારના ઉપાદાન અને નિમિત્ત કારણ પણ છે. ભગવાન શ્રી કૃષ્ણ પુરુષ છે અને બલરામજી પ્રધાન પ્રકૃતિ. આ જ બંને બધા શરીરોમાં પ્રવિષ્ટ થઈને તેમને જીવનદાન આપે છે અને તેમના શરીરો કરતાં અત્યંત વિલક્ષણ જ્ઞાન સ્વરૂપ જે જીવ છે તેનું નિયમન કરે છે. જે જીવ મૃત્યુ સમયે પોતાના શુદ્ધ મનને એક ક્ષણ માટે પણ તેમનામાં સ્થાપે છે તે સમસ્ત કર્મવાસનાઓને બાળી નાખે છે અને તરત જ સૂર્ય જેવો તેજસ્વી તથા બ્રહ્મ સ્વરૂપ બનીને પરમગતિને પ્રાપ્ત થાય છે. તે ભગવાન જે બધાના આત્મા અને પરમ કારણ છે, ભક્તોની અભિલાષા પૂરી કરવા અને પૃથ્વીનો ભાર ઉતારવા માટે મનુષ્ય જેવું શરીર ધારણ કરીને પ્રગટ થયા છે. તેમના પ્રતિ તમારા બંનેનો આવો સુદૃઢ વાત્સલ્ય ભાવ છે. પછી હે મહાત્માઓ, તમારા બંને માટે હવે કયું શુભ કર્મ કરવું બાકી રહી જાય છે? ભક્તવત્સલ યાદવ શ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણ થોડા જ દિવસમાં વ્રજમાં આવશે અને તમને બંનેને અર્થાત પોતાના માતા પિતાને આનંદિત કરશે. જ્યારે તેમણે સમસ્ત યાદવોના દ્રોહી કંસને રંગભૂમિમાં મારી નાખ્યો અને તમારી પાસે આવીને કહ્યું કે હું વ્રજમાં આવીશ, આ વચનને તેઓ સત્ય કરશે.
નંદરાય અને માતા યશોદાજી, તમે બંને બહુ જ ભાગ્યશાળી છો, દુઃખી ન થાવો. તમે શ્રી કૃષ્ણને તમારી પાસે જ જોશો, કેમ કે જેમ કાષ્ઠમાં અગ્નિ હંમેશા વ્યાપક રૂપે રહે છે, તે જ પ્રમાણે તેઓ સમસ્ત પ્રાણીઓના હૃદયમાં સર્વદા વિરાજમાન રહે છે. હે નંદરાય, શ્રી કૃષ્ણને કોઈ પ્રિય નથી કે કોઈ અપ્રિય નથી. તેઓ સ્વયં અમાની છે, વળી બધા પ્રત્યે સમાન ભાવવાળા છે. તેમને મન કોઈ ઉત્તમ નથી કે કોઈ અધમ નથી. એટલું જ નહીં, વિષમતાનો ભાવ રાખનારાઓ માટે પણ તેઓ વિષમ નથી. ન તેમની કોઈ માતા છે અને ન પિતા, ન પત્ની છે કે ન પુત્ર વગેરે, ન પોતાનું છે કે ન પરાયું, ન દેહ છે કે ન જન્મ છે. આ લોકમાં તેમને માટે કોઈ કર્મ નથી, છતાં તેઓ સાધુઓની રક્ષા માટે, લીલા કરવા માટે દેવો વગેરે સાત્વિક, મત્સ્યાદિ તામસ અને મનુષ્ય વગેરે મિશ્ર યોનિઓમાં શરીર ધારણ કરે છે. ભગવાન અજન્મા છે. તેમનામાં પ્રાકૃત સત્વ, રજ વગેરેમાંથી એક પણ ગુણ નથી. એ પ્રમાણે આ ગુણોથી અતીત હોવા છતાં પણ લીલાને માટે ક્રીડા કરતા સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણોનો સ્વીકાર કરે છે અને તેમના દ્વારા જગતની રચના, પાલન અને સંહાર કરે છે. જેમ ગોળ ગોળ ફૂદડી ફરવાથી, દ્રષ્ટિ ભ્રમિત થવાથી પૃથ્વી પણ ફરતી જણાય છે, તે જ પ્રમાણે વાસ્તવમાં બધું કરવાવાળું ચિત્ત જ છે, પરંતુ તે ચિત્તમાં કર્તૃત્વ બુદ્ધિ થઈ જવાથી ભ્રમવશ આત્મા પણ પોતાને કર્તા સમજવા લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણ માત્ર તમારા બંનેના જ પુત્ર નથી, તેઓ સમસ્ત પ્રાણીઓના આત્મા, પુત્ર, માતા પિતા અને સ્વામી પણ છે. હે નંદરાય, જે કાંઈ જોવા કે સાંભળવામાં આવે છે તે બધું, ચાહે ભૂતકાળ, વર્તમાન કે ભવિષ્યનું હોય, સ્થાવર હોય કે જંગમ, મહાન હોય કે અલ્પ, એવી કોઈ વસ્તુ નથી જે ભગવાન શ્રી કૃષ્ણથી ભિન્ન હોય. નંદરાય, શ્રી કૃષ્ણ સિવાય એવી કોઈ વસ્તુ નથી જેને વસ્તુ કહી શકાય. વાસ્તવમાં પરમ કારણ પરમાત્મા જ સર્વ વસ્તુ રૂપ છે. હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણના સખા ઉદ્ધવજી અને નંદરાય આ પ્રમાણે આપસમાં વાતો કરી રહ્યા હતા ત્યાં રાત્રિ પસાર થઈ ગઈ.
થોડી રાત બાકી રહી ત્યારે ગોપીઓ ઉઠી. દીવા પ્રગટાવીને તેમણે ઘરની અટારીઓ પર વાસ્તુદેવનું પૂજન કર્યું. પોતાના ઘરોને વાળી જોડીને સાફ કર્યા અને પછી દહીં મથવા લાગી. તે વેળા નેત્રાને ખેંચતા તેમણે હાથમાં પહેરેલા કંકણો, તેમના નિતંબો, વક્ષસ્થળ અને ગળાના હાર ડોલતા હતા. કુંડળોની કાંતિથી ગાલ શોભતા હતા. તેમના મુખ લાલ કેસરવાળા હતા અને કટીમેખલામાં જડેલા અનેક લાલ મણીઓ ઝળકતા હોવાથી તે શોભાયમાન બનીને દધિમંથન કરી રહી હતી. તે સમયે ગોપીઓ કમલનયન શ્રીકૃષ્ણના મંગલ ચરિત્રોનું ગાન કરતી હતી. વ્રજાંગનાઓના કંઠનો મધુર ધ્વનિ સ્વર્ગલોકને સ્પર્શી રહ્યો હતો. ત્યાં વળી દધિમંથનના ધ્વનિનું તેમાં મિશ્રણ થયું. આ બંનેનો મિશ્રિત મંગલ ધ્વનિ દિશાઓના અમંગળો દૂર કરી દે છે. જ્યારે ભગવાન ભુવન ભાસ્કરનો ઉદય થયો ત્યારે વ્રજાંગનાઓએ જોયું કે નંદરાયના દરવાજા પર એક સોનાનો રથ ઊભો છે. તેઓ એકબીજાને પૂછવા લાગી, આ કોનો રથ છે? કોઈ ગોપીએ કહ્યું, કંસનો મનસૂબો સિદ્ધ કરનારો અક્રૂર જ તો ક્યાંક પાછો નથી આવ્યો ને, જે કમલનયન પ્યારા શ્યામ સુંદરને અહીંથી મથુરા લઈ ગયો હતો. કોઈ બીજી ગોપીએ કહ્યું, શું તે હવે આપણને લઈ જઈને તેના મરી ગયેલા સ્વામી કંસનું પિંડદાન કરશે? હવે તેનું અહીં આવવાનું બીજું શું પ્રયોજન હોઈ શકે? વ્રજની સ્ત્રીઓ આ પ્રમાણે આપસમાં વાતચીત કરી રહી હતી. તે જ સમયે નિત્ય કર્મથી નિવૃત્ત થઈને ઉદ્ધવજી આવી ગયા. આ પ્રમાણે દશમસ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત નંદના શોકને દૂર કરવો એ નામનો 46મો અધ્યાય સમાપ્ત થયો.